ખાડાનો આઈડિયા સારો. આજરોજ અમારી ટીમ રાજકોટમાં એક ગૌશાળા આવેલી છે, ખૂબ સરસ ગૌશાળા છે, મંછામા ગૌશાળા, જે લાલપરીના કાંઠે રાજકોટ માર્કેટિંગ યાર્ડની પાછળ આવેલી છે. મારી બાજુમાં ગિરિબાપુ ઊભા છે. એ છેલ્લા બારેક વર્ષથી આ આ ગૌશાળાનું સંચાલન કરી રહ્યા છે. ગૌશાળાની આર્થિક પરિસ્થિતિ એટલી બધી ખરાબ છે કે મારો આ વિડીયો સાંભળી અને આપની આંખમાં આંસુ આવી જ જશે. આપની પાસે કંઈ ફિક્સ ડિપોઝિટ કે કોઈ કાયમી દાતા છે?
કોઈ નહીં.
કેટલા રૂપિયા તમારી પાસે હાજરમાં અત્યારે?
મારી આગળ કોઈ પૈસો છે નહીં.
એક પણ રૂપિયો મહારાજ આગળ છે નહીં અને આ ગૌ ગૌમાતાને રોજ ખવડાવવાનું આપ સમજી શકો છો. એટલી બધી ખરાબ પરિસ્થિતિ છે કે એની પાસે દરરોજનું ઘાસ ખરીદવાના પૈસા હોતા નથી ગિરિબાપુ પાસે. એટલે માર્કેટિંગ યાર્ડમાં જઈ અને કચરો જે દેખાય છે, આ એ કચરો પોતે જે ત્યાં ટ્રકમાંથી કે ગાડામાંથી કે ટ્રોલીમાંથી પડી ગયો હોય એ બધો કચરો આપ જોઈ શકો છો. એ વીણી એની ભારી બાંધી અને આ ગાય માતાનું પેટ ભરે છે,
પાલન પોષણ કરું છું.
પાલન પોષણ કરે છે. ખરેખર ધન્ય છે આવા ગૌસેવકોને કે જે ભારતની ભૂમિમાં બિરાજમાન છે અને આવી ગૌશાળાનું આટલી બધી મુશ્કેલ પરિસ્થિતિમાં પણ સંચાલન કરી રહ્યા છે. આ ગૌશાળામાં અંદર આવવા માટે દરવાજો નથી, પાણીનો બોર કે પાણીની પાઇપલાઇન નથી, અવેડો નથી, ગમાણ નથી, કારણ કે એની પાસે રોજના ખવડાવવાના જ પૈસા નથી તો પછી કેમ કરે? તેત્રીસ કરોડ દેવતાનો જેમાં વાસ છે. ગૌમાતાને રૂવાડે રૂવાડે એક એક દેવતા બિરાજે છે. આ ગૌમાતાના દૂધમાંથી દૂધ, દહીં, છાશ, માખણ કે ઘીમાંથી જ આપણે અને આપણા બાળકો ખાઈ પીને મોટા થયા છીએ. આપણું પોષણ કર્યું છે આ માતાએ. એ માતા ખરેખર અત્યારે કોરોનાની વૈશ્વિક મહામારીમાં એટલી બધી મુશ્કેલીમાં છે કે આપણને કલ્પના આવતી નથી. આ જ ગૌશાળાનો દાખલો લો કે કચરો વીણીને આ ગૌમાતાનું પેટ ભરે છે. આ ગૌશાળામાં અમે ગિરિબાપુ સાથે ચર્ચા કરી તો સૌથી પ્રાથમિક જરૂરિયાત આ ખાડાની છે. મિત્રો, તમે કલ્પના કરો, આ અઢી ફૂટનો ખાડો અહીંયા છે, એમાં ગૌમાતા કેમ ઉતરતી હશે, એના ક્યારેય હાથ પગ ભાંગી જતા હશે અને કેમ અહીંયા જો ચારો, કારણ કે અહીંયા જગ્યા જ નથી, તો અહીંયા ગૌમાતા અત્યારે ઉતરી ગઈ છે. આ ગૌશાળામાં સૌથી પ્રથમ આપણે આ ખાડો પૂરી લઈએ તો મેદાન સપાટ થઈ જાય, તો બધી ગૌમાતાને રહેવાની નિરાત થઈ જાય, વ્યવસ્થા થઈ શકે. આ ખાડો ખાડા ખાડો હોવાને કારણે ગૌમાતાને એટલી બધી મુશ્કેલી પડી જાય કે ક્યારેક ગૌમાતા ઉતરે કે ચડે તો ફ્રેક્ચર પણ થઈ ગયેલા છે.
ગાંડી.
આ ખાડો જો આપણે દાતાઓના સહકારથી પૂરી દઈએ તો એના માટેનું મેં એક એસ્ટિમેટ કાઢ્યું છે. એકસો પચાસ ટ્રેક્ટર ભરતી અહીંયા કરવી પડશે ટાસની કે માટીની, અને અંદાજિત ખર્ચો પચીસ હજાર રૂપિયા થશે. તો આમાં ચોખ્ખું મેદાન થઈ જાય, ચોરસ ઓરસ ચોરસ મેદાન થઈ જાય તો ગૌમાતાની સેવા આ મહારાજ વધુ સારી રીતે કરી શકે. જે કોઈ દાતાને આ ગૌશાળાના આ કાર્યમાં લાભ લેવાની ઈચ્છા હોય, ગૌમાતાની સેવા કરવાની ઈચ્છા હોય, એ અમારો સંપર્ક કરી શકે છે. મોબાઈલ નંબર નોંધી લેશો, nine eight two five zero double seven three zero six. આવા સરસ મજાના કાર્ય માટે લંડનનું મા કૃપા ફાઉન્ડેશન પણ અમારી સાથે જોડાયેલું છે. ઓવરસીઝ વિદેશના કોઈ દાતાને આ ગૌશાળામાં આ કાર્યનો લાભ લેવાની ઈચ્છા હોય તો એ પણ અમારા લંડનના સંપર્કનો નંબર નોંધી લેશો, zero seven eight two four three four five two zero nine અને બીજો number two zero eight nine zero seven double zero two zero eight. મિત્રો, મારો આ વિડીયો તમારા તમામ ગ્રુપમાં શેર કરી આપણી આ ગૌમાતાના આ પુણ્ય કાર્યમાં આપણી માતા ખૂબ હેરાન થઈ છે, એના માટે આપ જરૂરથી આ વિડીયો શેર કરજો. જય ગૌમાતા.